હા ભાઈ રવિ, હું એમ કહું છું કે આપણે આ વાડો તો થઈ ગયો રેડી, પણ હજી આમાં છે રોરડા ઠેકીને જાય એવું ન લાગતું તને?
હમ લાગે હોય, પણ આપણે હજી આમાં એવું છે, ઉપલો તાર આવે કે નહીં મારવાનું બાકી છે.
તો એવું કાંક તો મને લાગે છે, ઉપલો તાર મારી દે ને પછી વાંધો નહીં, કારણ કે એ જો અત્યારે રોરડું તો સાઈડમાં પીડ્યું રહે, માણા માણા ઠેકડો મારી જાય.
આ લીંદા કરી કરીને વહી ગયા જો ને.
એ આ કેટલું ના નાખ્યું એમાંય તે બહુ વાસ. હા, એ તો કાંક કરવું પડશે હવે, એમાં નહીં.
આપણે જો આ થાંભલા છે ને, ત્રણ થાંભલા કોક છોડી ગયા છે હેઠલા શેઠેથી.
હવે હવે કેટલા હજી કેટલા છ સાત પીડા કે પાંચ પીડા?
હજી આમ તો થોડાક છે ને, બે ત્રણ ચોરી થયા છે.
હાલ હાલ હાલ,
આ બધું આમ જો આમાં જેસીબી મરાવવું પડશે.
આ બધું કમ્પ્લીટ કરવો પડશે.
હા, વડલામાં હવે એવું ના લાગતું શીતલાના ઘર બાંધે.
શીખલાના ને ભાઈ સોમાં હાલે એટલે નો મેળ આવે લા. હમ તો તો પડે પડે તે પાછો તો હારો, તને એક નંબર આવડે, હું બધું ક્યાંથી શીખે તું?
એક્ટિંગ છે, આપણે રવિભાઈ ની એક્ટિંગ પછી જોઈએ.
એ તો વાંધો નહીં. એટલે હું એમ હું એમ કહું છું કે પૈસા ખાલી ક્યાં છે આપણે ખિસ્સામાં તે, આ ઘરમાં તે, અને જો આમ કાંઈક બેંકમાં બેંકમાં પૈસા છે ને, એટલે જો આ તાર નાખ્યું, આ કેટલું કેટલું લપ કર્યું રેતી બેતી એને તોય ના પાડે,
હા હા હા, તાર બાકી છે ખાલી, આમથી તાર ફેન્સી ઓલી જાળી મારી.
તો આ વાસડા આવે ક્યાંથી? ઓલું એક પિંજરું બાકી છે નાથી.
ઈ આપણે ઓલી ખરકી મેકી કે ને સિંધુ નાથીને આવે છે ને, ઓઇલ પા એક મેક્યું કે ને હેઠલા સેધે પરામાં ઈ નાથીને સોર આવે છે.
હા હા હા, તો પૈસા ખાલી થશે એટલે એની હાટો નવું નવું વાવી દઈએ, આમાં બીજું બધું ગયું માય.
તો પછી આપણે આ દાનની મોટર છે, આ નોઝર ઉપર એ ઉપાડવી.
એ વેસાય નહીં તારા બાપ, એ બહુ કાયમ આવે પીછી.
તો દાદા આ વ્યાસમાં જ વાંધો ના, સોર આવીને લઈ જાય છે તો હાવ રહેશું.
હા બેટા, હા તો એનું કંઈક ઠેકાણા કરા પડે બેટા.
હા તો દાદા આ વ્યાસમાં જ વાંધો ના, સોર આવીને લઈ જાય છે તો હાવ રહેશું.
હા બેટા, હા તો એનું કંઈક ઠેકાણા કરા પડે બેટા.
હા
આ આ છે ને થાંભલા બામલા કઈ નહીં સોરવાનું. આમે મોટી નો છે ને એ એક લઈ લઈને મોટરની છે એટલે આપણે બધા ફેરે બધા હજાર બે બે હજાર આવશે.
ફડક
ચાર પાંચ હજાર રૂપિયા આવશે.
યાર હો ભાઈ,
મોટા મોટી નોજર ના બોમ્બ તો ફોડી.
લુગડા આવી જશે દિવાળીના.
લુગડા આવી જાય, બધું આવી જાય. જઈશું ક્યાંથી પણ આપણે હાથી ન જવાય.
આ થઈ ગયું
આમ આમ બેઠા છે એટલે હાથ નહીં જવાય. આમ ફરી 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 વહી ફરી ફરી કોઈ બોલ કયો
બોલો હાલો હાલો બાકી નાખો.
લઈને હવે
થોડો ભાઈ થોડો પણ ધીમે ધીમે.
બે સોડો ખાલી બે થયો. ધ્યાન રાખજો ભાઈ, એલા
આખા સુરત કો
ધ્યાન રાખજો કેતા પડી ન જાય.
બે પડશે આ એક
લા પડવાનો છે. બસ કમ બેંગ
લઈને આવી છે.
મખું
ભાળી નો જા મથુર કાકા, ધ્યાન રાખજો. હા, નકર વાહ પકતા થઈ જાય પાછા. લા વાહડા પડ્યા લઈ જાવ છે એક બે.
એમ એમ કઈ ભાવ આવે.
હવે તો આ તો આપણથી કેમ ઉપર છે?
આ થઈ જશે, આ બાંધેલું છે કઈ ગયું.
ચાલ્યો આ બહુ સાલાક લાગે હો.
આ ભૂષણ મખું.
હલો તો આમ નામ થાય.
અરે હા, કઈ ખર્ચ થાય છે વાડામાં. જોઈએ તો કોઈ છે નહીં. રાતો ધોકો લઈને જાજે પાછો.
બીડીયો
હમ જાતો તું જોઈએ તો. હમ એ તો ધીમે ધીમે જાજે પાછો. પાછા ગળે અવાજ બહુ. લો ભાગ્યા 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 પકડ ભાગ્યા. તું મારા
હાલ લાંબ લાઈન ભાગ્યો.
તારો બાપ બાંધેલું છે, બાંધેલું તો જો.
તો એમ કે ને પણ હાલ તો ગામમાં
અરે દોડ દોડ દોડ.
છૂટતું ના.
છોડને લેલા આપણે
કોક આવે છે.
રોડે મને પેલા મોઢા મને રે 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 મને પેલા મોઢા રોડે રોડે બધા
આયો
ઉભો રે તો બધા એમ ન મળે કોઈ કોકના દીકરાને એમ ન મળે બધા. ઓ બધું ઠીક છે મેડમ.
આયો
ઊભો કરે આને નહીં ઊભો કરે.
આયો
આ નીકળ્યા કરે હો બધા. આમ જો હમણાં મોતરનું ફીલ્ડું ઊંચું કરતો હતો.
આવું હે
હા, એને એને નીકળ્યા જતા અને આમ જતા
એમની બધા બધા તારી ભણવાની ઉંમરમાં ધંધા કરાય એમના કરાય.
નીકળ્યા આમ આમ મૂંગો
આયો એ આયો એ આયો એ ઓ આયો
આ આ આ હા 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 એ બધા
આયો આયો.
આવે કેમ નહીં કોઈ?
હમણાં આવશે ભાઈ.
આવ્યો તમારો બાપો ઓલો હાથમાં આવી ગયો.
આવો હે
આકાશ આકાશ હાથમાં આવી ગયો.
બસાવા ચાલો, બસાવા એ બસાવા.
બસ આવા ચાલો લ્યો ફોડો.
એવું ના, આકાશ ને તમારો બાપો મારી નહીં પાડી દીધો. હવે
એટલે શું કરશું?
તમે શું કરશે?
હું તો આમ ભાઈ ગયો થયો, પણ મને મોં ઓછું ખાઈ ગયો.
કારે પડી જાય. હા,
આને
આમ
પડી જાય.
આને
જો ઝાડ સોટી ગયા.
લ્યો ફટાક્યા ફોડી લ્યો. લ્યો
લ્યો ફોડો. નવા લુગડા લેવા, ડોમ લેવા, લ્યો ફોડો.
તમારું ઈ બધું મારે ગયું.
ખાલી રાખી.
પેલા ઓલાને બસાવવાનું કરો.
હાલો સાહેબ.
હાલો સહી પાછળથી જઈ.
આમ જો આપણે સર સર છે બે ધીમે છોડો.
હાલો
હા, પણ તારો
હાલો આકાશ લઈ લે, ધોકો લઈ લે મોટો.
અમારો પાછો લઈ લે.
ગુસ્સો થાય.
લ્યો હાલો ખાઈ નાખ.
ભાઈ આજ મેં તમને ફાટા ફેરા પાડી દેવા છે. એ વાત ને આજ.
આ લે એ બડા હાબુ ખાઈ ગયેલી ગેંગ ક્યાંથી આવ્યા બધી?
આયો આયો એ
આ આ બળિયા લઈને આવ્યા બોલ.
હું છે બટા? હા
આયો
આ માછલે
એ
બોલ તો શું કાંઈ
આ કે અમારી એક ભેંસ ને ગાય હતી કે આવી ભાઈ
ઓલા પણ પોદો પીડ્યો તમે સાખીને જોઈ લ્યો તો.
તમે જોઈ ને આવ્યા ઈ નથી અમારી ભેંસ નો પોડો
તો તો બાપા વાડામાં તાર ફેન્યું છે, પી ક્યાંથી હોય કયો? હાલો.
આ કોણ છે?
એ દાદા, ઓલી કુંડિયા કૂતરીનો પોડો પીડ્યો એ દેખાડો.
આયો આયો
હમ
આવી છે અમારી ભેંસ આવી કે
આયો એ
હા બાપા ક્યાંય છે નહીં, વાડો છે વાડો કે.
ગધેડી આવી હતી.
હા ગધેડી પણ નો ગધેડી તારા બાપ ગધેડીની વાત ના, અમારી ભેંસની વાત છે ભાઈ.
ઈ ના અમારી ભેંસ છે.
આયો
બસ એના છોકરા
એ હું છું આને
આ ભાઈ ને આવો તો સારી છોડવા ઉભરી ઓલી નો હજાર દાઢ ની બે જણ હતા, એક જણ ભાગી ગયો મારવા પૂછડી.
શેની એટલે
અત્યારથી હાલ પકડી રાખવાની એમ.
આ આ આ જેકો તો
આન આન નામ બામ પૂછ્યું
એ કરે એ એ કરે
આયો આય
ગામનો છે
જો જો જો.
એ ઓ
આને આને જાવાઈ ગયો. આમ બિચારો બોલ નાખતો તો મારશે મજે કેસ થશે.
હમ ઈ ભલે અમને લઈ જાય.
હા હા તો છે ને ભાઈ તમે લે.
ના, દાળ ભાત ખાવા મળશે દાદા, ચોખા તો ખાવા આપશે.
હમ
આ કઈ ના મળતું, હાથે રહી ફરીને ખાવું પડે.
આયો આય.
ભાવા જેના બતાવે એ એ ભાઈ તમે લેતો જાવ ગામમાં મૂકી દીજો. જા.
ના.
હા.
ભાગો.